સો હેલો નમસ્કાર મિત્રો, ફરી એકવાર તમારું સ્વાગત છે આપણી આ યુટ્યુબ ચેનલ પ્રભાત વ્લોગમાં. દોસ્તો, આજના વિડીયોમાં હું તમને બતાવવા જઈ રહ્યો છું કે જે મહીસાગર જિલ્લાના કડાણા તાલુકામાં આવેલું ઘોડિયાર અને ઘોડિયારમાં જે મહાદેવની જે પ્રતિમા છે એ પ્રતિમા અને જે મંદિરો આવેલા છે, બાર જ્યોતિર્લિંગ આવેલા છે, એ બધું જ તમને આ વિડીયોની અંદર બતાવવા જઈ રહ્યો છું. તો વિડીયોને લાઇક કરજો, પ્રભાત વ્લોગને સબસ્ક્રાઈબ કરવાનું ન ભૂલતા. તો દોસ્તો, વિડીયોને સ્ટાર્ટ કરીએ, તમારો ટાઈમ વેસ્ટ ન કરતા. અને દોસ્તો, અહીંયાથી જે આપણે અત્યારે હું સ્ટુડિયોમાં જ વિડીયો આપણે વ્લોગ છે સ્ટાર્ટ કરી રહ્યા છીએ, તો ત્યાંની ત્યાંથી આપણે વિડીયો ચાલુ કરીએ અને ત્યાં જઈએ ત્યાં સુધીનું હું તમને જે લોકેશન છે હું બતાવવા જઈ રહ્યો છું. તો ચાલો આપણે વિડીયોને સ્ટાર્ટ કરી લઈએ. તો મિત્રો, તમે જોઈ શકો છો કે આપણે નદીનાથ જે બાર જ્યોતિર્લિંગ મહાદેવ, બાર જ્યોતિર્લિંગ નવદુર્ગા મંદિરો ઘોડિયાર આ ગેટ પર આવી ગયા છીએ. હવે અંદર ઉપર જઈએ આપણે, બરાબર? જે મહાદેવનું મંદિર મેન છે ત્યાં આપણે જે મહાદેવની મૂર્તિ છે ત્યાં જઈને હું તમને આખો વિડીયો છે હું બતાવવા જઈ રહ્યો છું. ચલો આપણે આગળ વધીએ. તો મિત્રો, તમે જોઈ શકો છો કે આપણે મંદિર ઉપર આવી ગયા છીએ અને જે આ દેખાય છે એ મંદિર છે, બરાબર, મેન મંદિર. તો ત્યાં મંદિરમાં હું તમને જઈને બતાવવા જઈ રહ્યો છું. આગળ કેમેરા કરીને વિડીયો કરીને જે છે હું તમને બતાવવા જઈ રહ્યો છું. વિડીયોને અંત સુધી જોજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું બાકી હોય તો પ્લીઝ ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને બેલ આઇકન દબાવવાનું ન ભૂલતા. મિત્રો, બીજા એક મંદિરો તમને હું બતાવવા જઈ રહ્યો છું. બીજા કે મંદિરની જે પાછળની સાઈડમાં નાના નાના મંદિરો છે, શેના છે અને શું છે એ તમને બતાવવા જઈ રહ્યો છું. તો તમે જુઓ, મંદિર છે એ આવી, બરાબર? એની પાછળની સાઈડમાં બધા મંદિરો નાના નાના આપેલા છે. અહીંયા લક્ષ્મીનારાયણજીનું એક મંદિર આપેલું છે, ત્યાં બે અંદર મૂર્તિઓ આપેલી છે, બરાબર, લક્ષ્મી નારાયણની. હવે બીજું અહીંયા આપેલું છે ઘુમેશ્વર. શાનું? ઘુમેશ્વર, શ્રી ઘુમેશ્વરનું જે મંદિર છે અહીંયા આપેલું છે. હવે બીજું એક આવ્યું, બરાબર, આ કેદારેશ્વર, કેદારેશ્વરનું મૂર્તિ છે અહીંયા આપેલી છે. બીજું તમે આગળ જોઈ શકો છો ફ્રેન્ડ્સ કે જે ત્ર્યંબકેશ્વર, શું ત્ર્યંબકેશ્વર. હવે બીજી આવી વિશ્વેશ્વર. કઈ ફ્રેન્ડ? વિશ્વેશ્વર.
બીજું એક મંદિર આવ્યું ફ્રેન્ડ. બધા મંદિરો તમને એક એક કરીને બતાવજો. નાગેશ્વર મંદિર અને અહીંયા આપેલું છે બીજું રામેશ્વર મંદિર. નાના નાના જે જ્યોતિર્લિંગ આવેલા છે, મંદિર તો ના કહેવાય પણ જ્યોતિર્લિંગ કહેવાય મિત્રો. શું કહેવાય? જ્યોતિર્લિંગ કહેવાય. રણછોડજી શું કહેવાય? આપણી દેશી ભાષા મંદિર કહેવાય પણ આમ જ્યોતિર્લિંગ કહેવાય, બરાબર. અહીંયા ભીમ ભીમશંકર જ્યોતિર્લિંગ, ભીમશંકર જ્યોતિર્લિંગ. પછી આવેલું છે વૈદ્યનાથ બેજનાથ જ્યોતિર્લિંગ, વૈદ્યનાથ જ્યોતિર્લિંગ. પછી આવેલું છે ઓમકારેશ્વર જ્યોતિર્લિંગ. કયું? ઓમકારેશ્વર જ્યોતિર્લિંગ. એ ડિટેલ અંદર આપેલી છે. એક આ બંધ છે. હવે આ એક મહા મહાકાલેશ્વર જ્યોતિર્લિંગ. કયું? મહાકાલેશ્વર જ્યોતિર્લિંગ. પછી આવેલું છે મલ્લિકાર્જુન. કયું? મલ્લિકાર્જુન જ્યોતિર્લિંગ. ઉપર લખેલું છે જ્યોતિર્લિંગ મલ્લિકાર્જુન, મલ્લિકાર્જુન જ્યોતિર્લિંગ. સોમેશ્વર સોમનાથ જ્યોતિર્લિંગ. પછી શ્રી એકલિંગજી જ્યોતિર્લિંગ. આ જે બાર જ્યોતિર્લિંગ આપેલા છે, બરાબર. અહીંયા બધા જે ડિટેલમાં તમે વિડીયો છે તમે જોઈ શકો છો. બધા જ્યોતિર્લિંગો, બાર જ્યોતિર્લિંગોનો મેં તમને વિડીયો ડિટેલમાં આપી માહિતી, બરાબર. કોના કોના છે અને કયા કયા છે. આગળ જઈએ અને એક મેન જે મહાદેવની પ્રતિમા વિશાળ છે હું તમને બતાવવા જઈ રહ્યો છું. તો ચાલો, અહીંયા એક તળાવ પણ આવેલું છે. હું તળાવ પણ તમને હું બતાવવા જઈ રહ્યો છું. તળાવને પણ તમે જોઈ લેજો ફ્રેન્ડ્સ, બરાબર. અને હજી સુધી વિડીયો અને લાઇક ના કરે તો પ્લીઝ લાઇક કરી દેજો અને આગળ કેમેરા કરીને તળાવનો વ્યૂ તમને હું બતાવી દઉં. મિત્રો, ઉપર એક વિશાળ પ્રતિમા આવેલી છે શિવજીની. એ પ્રતિમા તમને હું પણ બતાવવા જઈ રહ્યો છું. તે પ્રતિમાને તમે ધ્યાનથી જોજો. આ તમે પાછળની સાઈડ તમે જોઈ શકો છો, આ એક વિશાળ પ્રતિમા છે. મેં બેક સાઈડ રહીને વિડીયો શૂટ કરી રહ્યો છું, બરાબર. તો ચાલો, જે આગળનો કેમેરો કરીને હું તમને બતાવું કે પ્રતિમા કેવી સુંદર દેખાય છે અને મસ્ત એકદમ. તમે એકવાર દર્શન કરવા જરૂર આવજો. જે મહીસાગર જિલ્લાના કડાણા તાલુકાના જે નદીનાથ મહાદેવનું મંદિર આવેલું છે, ત્યાં મસ્ત વાતાવરણ છે, બરાબર. અને શિવજીનું મંદિર પણ મસ્ત છે અને જે મૂર્તિ પણ જોરદાર છે, બરાબર. એકવાર દર્શન કરવા તમે જરૂર આવજો. તો ચાલો આગળ જઈએ.
તો મિત્રો, આ હતો આજનો વ્લોગ વિડીયો. હવે નેક્સ્ટ વિડીયોમાં મળીએ, ત્યાં સુધી જય હિન્દ, વંદે માતરમ. અને હા, કોમેન્ટ કરજો કે હવે કયો વિડીયો બનાવો અને કયા સ્થળનો વિડીયો તમારે જોવો છે. તો મળીએ આગલા વિડીયોમાં, ત્યાં સુધી જય હિન્દ, વંદે માતરમ.